શિવ પુરાણ ભાગ 47. દંડકારણ્યમાં શિવને શ્રીરામ પ્રતિ મસ્તક નમાવતા જોઈને સતીનો મોહ તથા શિવની આજ્ઞાથી એમના દ્વારા શ્રીરામની પરીક્ષા. નારદજી બોલ્યા, હે બ્રહ્મન, હે વિશેષ, હે પ્રજાનાથ, હે મહાપ્રાજ્ઞ, હે દયાનિધિ, આપે ભગવાન શંકર તથા દેવી સતીના મંગલકારી સુયશનું શ્રવણ કરાવ્યું. હવે આ સમયે પુનઃ પ્રેમ એમના ઉત્તમ યશનું વર્ણન કરું કે શિવ દંપતીએ ત્યાં રહીને કયું ચરિત્ર કર્યું હતું. બ્રહ્માજીએ કહ્યું, હે મુનિ, તમે મારી પાસેથી સતી અને શિવના ચરિત્રનું પ્રેમથી શ્રવણ કરો. એ બંને દંપતી ત્યાં લૌકિક ગતિનો આશ્રય લઈને નિત્ય નિરંતર ક્રીડા કરતા હતા. તે પછી મહાદેવી સતીને પોતાના પતિ શંકરનો વિયોગ થયો એવું કેટલાક શ્રેષ્ઠ બુદ્ધિવાળા વિદ્વાનનું કથન છે. પરંતુ હે મુનિ, વાસ્તવમાં એ બંનેનો પરસ્પર વિયોગ કેવી રીતે થઈ શકે? કેમ કે એ બંનેના વાણી અને અર્થની જેમ એકબીજા સાથે સદા મળેલા ભળેલા છે. શક્તિ અને શક્તિમાન છે ચિર ચિત સ્વરૂપ છે, છતાં પણ એમનામાં લીલા વિષયક રુચિ થવાને કારણે બધું કંઈ સંપટ સંઘટિત થઈ શકે છે. સતી અને શિવ યદ્યપિ ઈશ્વર છે, તેમ છતાં લૌકિક રીતિનું અનુસરણ કરીને જે જે લીલાઓ કરે છે તે સર્વ સંભવ છે. દક્ષ કન્યા સતીએ જ્યારે જોયું કે મારા પતિએ મારો ત્યાગ કર્યો છે, ત્યારે તે પોતાના પિતા દક્ષના યજ્ઞમાં ગયા અને ત્યાં ભગવાન શંકરનો અનાદર જોતા એમણે એમના શરીરનો ત્યાગ કરી દીધો. એ સતી પુનઃ હિમાલયને ઘેર પાર્વતી નામથી પ્રગટ થયા અને બહુ ભારે તપસ્યા કરી એમણે પુનઃ ભગવાન શિવની લગ્નમાં પતિ રૂપે પ્રાપ્ત કર્યા. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, બ્રહ્માજીની અવાજ સાંભળીને નારદજીએ વિધાતાના શિવા અને શિવના મહાન યશ વિશે આજે પૂછ્યું. નારદજી બોલ્યા, હે મહાભાગ વિષ્ણુસિંહ છે, હે વિધાત, આપ મને શિવ અને શિવના ભાવ તથા આચાર તથા સંબંધ રાખનાર એમના ચરિત્રને વિસ્તારપૂર્વક સંભળાવો. હે તાત, ભગવાન શંકરે પોતાના પ્રાણોથી પણ વધારે પ્રિય ધર્મપત્ની સતીનો કેમ ત્યાગ કર્યો? આ ઘટના તો મને બહુ જ વિચિત્ર લાગે છે. તેથી એ આપ અવશ્ય કહો જે આજ આપના પુત્ર દક્ષના યજ્ઞમાં ભગવાન શિવનો અનાદર કેવી રીતે થયું અને ત્યાં પિતાના યજ્ઞમાં જઈને સતીએ પોતાના શરીરનો ત્યાગ કેવી રીતે કર્યો? એ પછી ત્યાં સુધી ભગવાન મહેશ્વરે શું કર્યું એ સર્વે વાતો મને કહું. એ સાંભળવા માટે મારા મનમાં બહુ જ શ્રદ્ધા છે. બ્રહ્માજી કહ્યું, હે મારા પુત્રોમાં શ્રેષ્ઠ, હે મહાપ્રાજ્ઞ, હે તાત નારદ, તમે મહર્ષિઓની સાથે ખૂબ પ્રેમથી ભગવાન ચંદ્રમૌલીનું આ ચરિત્ર સાંભળો. શ્રી વિષ્ણુ આદિ દેવતાઓ દ્વારા સેવિત પરબ્રહ્મ મહેશ્વરને નમસ્કાર કરીને હું એમના અદ્ભુત ચરિત્રનું વર્ણન કરું છું. હે મુનિ, આ સર્વ ભગવાન શિવની લીલા જ છે. તે પ્રભુ અનેક પ્રકારની લીલા કરનારા સ્વતંત્ર અને નિર્વિકાર છે. દેવી સતી પણ તેવા જ છે. અન્યથા એવું કાર્ય કરવા સમર્થ પણ કોણ થઈ શકે? પરમેશ્વર શિવ જ પરબ્રહ્મ પરમાત્મા છે. એક સમયની વાત છે, ત્રણેય લોકોમાં વિચરનારા લીલા વિશારદ ભગવાન રુદ્ર સતીની સાથે બળદ પર આરૂઢ થઈને ભૂતલ પર ભ્રમણ કરી રહ્યા હતા. ફરતા ફરતા દંડકારણ્યમાં આવ્યા. તેમણે લક્ષ્મણ સહિત ભગવાન શ્રીરામને જોયા, જે રાવણ દ્વારા છળપૂર્વક હરણ કરાવેલી પોતાની પત્ની સીતાની શોધ કરી રહ્યા હતા.
હા સીતે એવું ઉચ્ચ સ્વરથી બોલી રહ્યા હતા. જ્યાં જ્યાં નજર ફેરવતા હતા અને વારંવાર રડતા હતા. એમનામાં વિરહનો આવેશ છવાઈ ગયો હતો. સૂર્યવંશમાં ઉત્પન્ન વીર ભૂપાલ દશરથ નંદન ભરત શ્રીરામ આનંદ રહિત થઈને લક્ષ્મણની સાથે વનમાં ભ્રમણ કરી રહ્યા હતા અને એમની કાંતિ ફીકી પડી હતી. એ સમયે ઉદારચેતાપૂર્વક ભગવાન શંકરે બહુ પ્રસન્નતાથી એમને પ્રણામ કર્યા અને જય જયકારને બીજી બાજુ ચાલ્યા ગયા. ભક્તવત્સલ શંકરે એ સમયે વનમાં શ્રીરામની સામે સ્વયંને પ્રગટ ન કર્યા. ભગવાન શિવની મોહમાં નાખનારી આવી લીલા જોઈને સતીને બહુ વિસ્મય થયું. એ એમની યોગમાયાથી મોહિત થઈને એમને આ પ્રકારે કહેવા માંડ્યા. સતી કહ્યું, હે દેવ, પરબ્રહ્મ પરમેશ્વર બ્રહ્મા વિષ્ણુ વગેરે બધા દેવતા આપની જ સદા સેવા કરે છે. આપ જ સર્વદા પ્રણામ કરવાને યોગ્ય છો. સર્વને આપનું સર્વદા સેવન કરવું જોઈએ. વેદાશાસ્ત્ર અથવા યત્નપૂર્વક જાણવા યોગ્ય નિર્વિકાર પરમપ્રભુ આપ જ છો. હે નાથ, આ બંને પુરુષ કોણ છે? એમની આકૃતિ વિરહ વ્યથાથી વ્યાકુળ જણાય છે. એ બંને ધનુર્ધર વીર વનમાં વિચરતા વિચરતા કલેશ દીન થઈ રહ્યા છે. એમાં જે જ્યેષ્ઠ મોટા છે એમની અંગ ક્રાંતિ નીલકમલની જેમ શ્યામ છે. એમને જોઈને કયા કારણે આપ આનંદ વિભોર થઈ ગયા? આપનું ચિત્ત કેમ અત્યંત પ્રસન્ન થઈ ગયું? આપ આ સંબંધે ભક્તની જેમ વિનમ્ર કેમ થઈ ગયા? હે સ્વામી, હે કલ્યાણકારી શિવ, આપ મારો સંશય હે પ્રભુ, શિવ સ્વામી પોતાના સેવકને પ્રણામ કરી ઉચિત જણાતું નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, કલ્યાણમય પરમેશ્વરી આદિશક્તિ સતીદેવી શિવની માયાને વશીભૂત થઈને જ્યારે ભગવાન શિવને આ પ્રકારે પ્રશ્ન કર્યો ત્યારે સતીની આ વાત સાંભળીને લીલા વિશારદ પરમેશ્વર શંકર હસીને આ પ્રકારે બોલ્યા, હે દેવી, સાંભળો, હું પ્રસન્નતાપૂર્વક યથાર્થ વાત કહું છું, એમાં છળ નથી. વરદાનના પ્રભાવથી જ મેં એમને આદરપૂર્વક પ્રણામ કર્યા છે. હે પ્રિય, આ બંને ભાઈ વીરો દ્વારા સન્માનિત છે. એમના નામ શ્રીરામ અને લક્ષ્મણ. એમનું પ્રાગટ્ય સૂર્યવંશમાં થયું છે. એ બંને રાજા દશરથના વિદ્વાન પુત્રો છે. એમાં જે ગોરા રંગના નાના ભાઈ છે એ સાક્ષાત શેષના અંશ છે. એમનું નામ લક્ષ્મણ છે. એમના મોટા ભાઈનું નામ શ્રીરામ છે. એમના રૂપે ભગવાન શ્રી વિષ્ણુ જ પોતાના સંપૂર્ણ અંશથી પ્રગટ થયા છે. એમના તે સાધુ પુરુષની રક્ષા અને અમારા લોકોના કલ્યાણ માટે જ પૃથ્વી પર અવતીર્ણ થયા છે. આવું કહીને સૃષ્ટિકર્તા ભગવાન શંભુ ચૂપ થઈ ગયા. ભગવાન શિવની આવી વાત સાંભળીને સતીના મનને વિશ્વાસ થયો નહીં. આવું કેમ ના થાય? ભગવાન શિવની માયા બહુ પ્રબળ છે. તે તો સંપૂર્ણ ત્રિલોકને મોહમાં નાખવાવાળી છે. સતીના મનમાં મારી વાત પર વિશ્વાસ નથી એવું જાણીને લીલા વિશારદ પ્રભુ શંભુ આમ બોલ્યા, હે દેવી, મારી વાત સાંભળો. જો તમારા મનમાં મારા કથન પર વિશ્વાસ ન હોય તો તમે ત્યાં જઈને સ્વયંની બુદ્ધિથી શ્રીરામની પરીક્ષા લો. હે પ્યારી સતી, જેવી રીતે તમારો મોહ અથવા ભ્રમ નષ્ટ થઈ જાય એ જ કરો. તમે ત્યાં જઈને પરીક્ષા કરો, ત્યાં સુધી હું આ વડના ઝાડ નીચે ઊભો છું. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન શિવની આજ્ઞાથી ઈશ્વરી સતી ત્યાં ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે હું વનચારી રામની પરીક્ષા કેવી રીતે કરું? ચાલો, હું સીતાનું રૂપ ધારણ કરીને રામની પાસે પહોંચું. જો રામ સાક્ષાત વિષ્ણુ તો બધું જાણી લે છે, નહીં તો એ મને નહીં ઓળખે. એવું વિચાર સતીના સીતા બનીને શ્રીરામની પાસે એમની પરીક્ષા લેવા માટે સતી ગયા. સતીને સીતાના રૂપમાં સામે જોઈને શિવ શિવનો જપ કરતા રઘુકુળ નંદન શ્રીરામ બધું જાણી ગયા અને હસતા હસતા એમને નમસ્કાર કરીને બોલ્યા, શ્રીરામે પૂછ્યું, હે મુનિજી, સતીજી, આપને નમસ્કાર છે. આપ પ્રેમપૂર્વક બતાવો કે ભગવાન શંભુ ક્યાં ગયા છે? તમે પતિ વિના એકલા જ આ વનમાં કેમ કેવી રીતે આવ્યા? હે દેવી, તમે તમારું રૂપ છોડીને શા માટે આ નૂતન રૂપ ધારણ કર્યું છે? મારા પર કૃપા કરીને એનું કારણ જણાવો. શ્રી રામની આ વાત સાંભળીને સતી એ સમયે આશ્ચર્યચકિત થઈ ગયા. તે શિવજી કહેલી વાતનું સ્મરણ કરીને એને યથાર્થ સમજીને બહુ લજ્જિત થયા. શ્રીરામને સાક્ષાત વિષ્ણુ જાણીને પોતાના રૂપને પ્રગટ કરીને મનમાં ને મનમાં જ ભગવાન શિવના ચરણારવિંદોનું ચિંતન કરી પ્રસન્ન થયેલા સતી એમને આ પ્રમાણે કહેવા લાગ્યા, હે રઘુનંદન, સ્વતંત્ર પરમેશ્વર ભગવાન શિવ મારા તથા અન્ય પાર્ષદોની સાથે પૃથ્વી પર ભ્રમણ કરતાં કરતાં આ વનમાં આવી ગયા હતા. અહીં એમણે સીતાની શોધમાં લાગેલા લક્ષ્મણ સહિત આપને જોયા. એ વખતે સીતાને માટે તમારા મનમાં કલેશ દુઃખ વધારે હતા અને તમે વિરહ શોકથી પીડિત જણાતા હતા. એ અવસ્થામાં તમને પ્રણામ કરીને ચાલ્યા ગયા અને પેલા વડના વૃક્ષ નીચે હજી સુધી ઊભા છે. ભગવાન શિવ બહુ આનંદ સાથે તમારા વૈષ્ણવના ઉત્કૃષ્ટ મહિમાનું જ્ઞાન કરી રહ્યા છે. જો કે એમણે તમને ચતુર્ભુજ વિષ્ણુ રૂપે નથી જોયા, તેમ છતાં દર્શન કરતાં જ એ આનંદ વિભોર થઈ ગયા હતા. આ નિર્મળ રૂપને જોતાં એમને ખૂબ આનંદ થયો. આ વિશે મારા પૂછવાથી ભગવાન શંભુએ જે વાત કહી એને સાંભળીને મારા મનમાં પ્રથમ ભ્રમ ઉત્પન્ન થઈ ગયો. તેથી હે રાઘવેન્દ્ર, મેં એમની આજ્ઞા લઈને આપને પરીક્ષા કરી છે. હે શ્રીરામ, હવે મને જણાવ્યું કે તમે સાક્ષાત વિષ્ણુ છો. તમારી સમગ્ર પ્રભુતાને મારા નેત્રો વડે જોઈ છે. હવે મારો સંશય દૂર થઈ ગયો છે. તમે મારી વાત સાંભળો. મને સાથે સાચું બતાવો કે તમે ભગવાન શિવના વંદને કેવી રીતે થઈ શક્યા? મારા મનમાં આ જ એક સંદેહ છે, એ દૂર કરી દો અને શીઘ્ર જ મને પૂર્ણ શાંતિ પ્રદાન કરો. સતીનું આ વચન સાંભળીને શ્રીરામના નેત્ર પ્રફુલ્લ કમળની સમાન ખીલી ઉઠ્યા. એમણે મનમાં ને મનમાં પોતાના પ્રભુ ભગવાન શિવનું સ્મરણ કર્યું. સાથે એમના હૃદયમાં એમના પ્રેમના પૂર રેલાયા. હે મુનિ, આજ્ઞા ન હોવાને કારણે તે સતીથી સાથે ભગવાન શિવની નિકટ ન ગયા અને મનમાં ને મનમાં એમના મહિમાનું વર્ણન કરીને શ્રી રઘુનાથજીને સતીએ કહેવાનો પ્રારંભ કર્યો. ભાગ 47 પૂરો.